ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પીતાંબરપુરી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru's Kitchenમાં. આપણી ચેનલને બે મહિના પૂરા થવામાં બે જ દિવસ બાકી હતા અને દસ હજાર પ્લસ સબ્સ્ક્રાઇબર થઈ ગયા. સત્તર તારીખે હું તમને thank you કહેવા આવી હતી કે આપણે પાંચ હજાર પ્લસ સબ્સ્ક્રાઇબર થઈ ગયા, ત્યાં હજી આ બાવીસ તારીખે આપણે દસ હજાર પ્લસ સબ્સ્ક્રાઇબર થઈ ગયા છે. તમે આ ચેનલને ખૂબ સપોર્ટ કર્યો છે, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. દુનિયાભરમાં આપણા ભારતીય પરિવાર, Gujarati પરિવાર બધાય આપણા વિડીયો જોવે છે અને ખૂબ સપોર્ટ કરે છે અને સારી સારી કમેન્ટ મોકલે છે. એનાથી મને ઘણી પ્રેરણા મળે છે. યુએસ, યુકે, ઓસ્ટ્રેલિયા, કેનેડા અને કુવૈત, કેન્યા બધી જગ્યાએથી આપણને બહુ સારી સારી કમેન્ટ આવે છે. આપણે યુટ્યુબના પ્લેટફોર્મને લીધે આ રીતે બધા ભેગા થયા છીએ અને આપણું આટલું મોટું ગ્રુપ બન્યું છે, તો thank you YouTube અને thank you viewers. જેમ તમે અત્યાર સુધી સપોર્ટ આપ્યો છે અને આપણી ચેનલ આટલી આગળ વધી છે, તો આવી જ રીતે આગળ સપોર્ટ આપતા રહેજો. એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.